નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીની શખ્સિયતો જ્યારે વિશ્વ ફલક પર જતી હોય છે ત્યારે એમનો સાક્ષાત્કાર કરાવતી તમારી આ ચેનલ આજે વધુ એક ઉગતા સિતારાનો સાક્ષાત્કાર કરવામાં આવે છે. આમ તો ઉગતો સિતારો નહીં કહીશ, કારણ કે મધ્યાહને તપતો સિતારો છે, પરંતુ આપણને કદાચ એનો સાક્ષાત્કાર થોડો મોડો થયો અને એ છે શાસ્ત્રી પરિવારનો આ જે રીતેશભાઈ છે એ રીતેશભાઈ યોગેશભાઈ શાસ્ત્રી, કદાચ નામ તમારા માટે નવું હશે, પરંતુ એનો જે વિરાટ કદમ છે એ કદમ ચોક્કસ આપણા સૌના માટે ગૌરવપૂર્તું છે. તો ચોક્કસ રીતેશભાઈને પહેલાં તો હું તમારા ફેસથી પરિચય કરાવું. રીતેશભાઈ, નવસારી લાઈવમાં તમારું સ્વાગત છે.
Thank you, thank you so much.
તમને થશે રીતેશભાઈ એ શું કર્યું અને કેમ રીતેશભાઈનો સાક્ષાત્કાર? તો રીતેશભાઈની પૂર્વ ભૂમિકા તમને બાંધી દઉં તો રીતેશભાઈ મૂળ વેસ્મા ખાતે જન્મેલા છે અને હાલ તમે બધાએ હિસાબ બરાબર જે G5 પર એના પ્લેટફોર્મ પર જે અત્યારે એક નવી સિરિયલ ચાલે છે, આમ તો સિરિયલ ના કહી શકાય પણ એક આખું મૂવી છે અને એ મૂવીના આ જે હિસાબ બરાબરમાં આપના આ જે તમે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ ચહેરો અને આ પોસ્ટર તો તમે જાણીતા છો, પરંતુ આ હિસાબ બરાબરની હિસાબ કર્યો છે રીતેશભાઈએ. હા, એની સ્ક્રિપ્ટ રાઇટિંગ આખી હિતેશભાઈએ કરી છે. અને રીતેશભાઈનો પરિચય હવે આપી દો તો યોગેશભાઈ શાસ્ત્રી કે જે તમને આ ચહેરામાં દેખાય છે એ એમના પિતાજી છે. એમના માતા તમને સતત કોર્ટમાં દોડતા દોડતા દેખાતા હશે, હાથમાં થેલો હોય અને અનેક લોકોને ન્યાય અપાવવા માટે ઝઝૂમતા, ન્યાય અપાવવા માટે દલીલો કરતા અને લોકોના ચહેરા પર ન્યાય આપે ત્યારે ખુશી આપતા આ એમના માતૃશ્રી છે. આ ચહેરાઓ કદાચ આપ તમારા માટે થોડાક પરિચિત હશે એટલા માટે કે યોગેશભાઈ એ સતત સેવા આપતા હોય છે. સત્યસાઈ સેવા, જ્યારે સત્યસાઈનું આખું અહીંયા સંસ્થા ચાલતી હોય છે ત્યારે ચોક્કસ એવો સફેદ કપડાં પહેરીને સેવાની ભેખ ધરાવતા હોય છે. પરંતુ આજે યોગેશભાઈનો પરિચય હવે અલગ રીતે થાય છે. યોગેશભાઈને હવે આપણે બધા એવી રીતે ઓળખીશું કે આ રીતેશભાઈના પપ્પા છે. કેમ? કારણ કે રીતેશભાઈએ એક એવું મોટી ઉચેરું કામ કર્યું છે. તો એમને જે આ ફિલ્મ એટલે કે આજે આખી હિસાબ બરાબરની આખી સ્ક્રિપ્ટ એમણે લખી છે અને અનેક પ્રકારે એમણે એ ક્ષેત્રમાં કામ કર્યું છે. એક નાના શહેરનો વેસ્મા જેવી ગામે જન્મેલો આ દીકરો આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પોતાનું નામ રોશન કરે છે. એમની લખેલી વાતો લોકોએ બોલવી પડે છે અને કલાકારોએ એમના શબ્દો એમના મોઢામાં મૂકવા પડે અને એ મોટી વાત આજે અહીંયાથી નવસારીથી થઈ છે. તો ચોક્કસ બાળપણની વાત કરી લઈએ.
કે વેસ્માના એક નાના ગામમાં જન્મ, વેસ્માથી ત્યાં navsari આવ્યા અને પછી ત્યારબાદ શું થયું એ એમના મોઢે જ સાંભળીએ. રીતેશભાઈ, બાળપણ ક્યાં હતું તમારું અને કેવી રીતે પ્રગતિ થઈ તમારી?
સો બાળપણ નવસારીમાં જ મેક્સિમમ તો ગયું છે અને મદ્રેસા સ્કૂલમાં, હાઈસ્કૂલમાં primary education, secondary education, higher secondary થયું. ત્યાર પછી એન્જિનિયરિંગ માટે નાસિક ગયા હતો, પ્રોડક્શન એન્જિનિયરિંગ કર્યું. ત્યાર પછી આઈઆઈપીએમ મુંબઈમાંથી એમબીએ માટે ત્યાં ગયા હતા અને ત્યાર પછી કોર્પોરેટ ફિલ્ડમાં, અલગ અલગ ફિલ્ડમાં જોબ કરી હતી, માર્કેટિંગ અને સેલ્સ ફિલ્ડમાં પ્રાઇમરીલી. અને ત્યાર પછી એક ફ્રેન્ડના થ્રુ રીડિંગનું એક શરૂઆત થઈ રેફરન્સથી અને ત્યાર પછી રીડિંગનો શોખ લાગ્યો, પછી રાઇટિંગનો ધીરે ધીરે એઝ અ હોબી શરૂઆત થઈ હતી. અને ધીરે ધીરે ફ્રેન્ડ સર્કલ એવું થતું ગયું કે ચલો, આપણે આને આગળ કઈ રીતે વધારી શકીએ. અને તે પછી ધીરે ધીરે એક શોર્ટ ફિલ્મ બનાવી, એક મ્યુઝિક વિડીયો બનાવ્યો હતો કુણાલ ગાંજાવાલા સાથે. અને ત્યાર પછી લાગ્યું કે આ ફિલ્ડ એવી છે કે જેમાં હું મારું એજ્યુકેશન, મારું એમબીએનું એજ્યુકેશન અને પ્રોફેશનને પણ હું મિક્સ કરીને આગળ વધારી શકાય. તો એક મને તક મળી, એક કંપની હતી જે એડવર્ટાઇઝિંગ કોન્ટેન્ટમાં હતી અને તે જોઈન કરવાનો અવસર મળ્યો તો મેં જોઈન કર્યું. અને ત્યાર પછી આ કોન્ટેન્ટ ક્રિએટ કરવાનું ફિલ્ડ છે તેમાં આગળ વધતા ઘણી બધી એડ્સ કરી. ઓલમોસ્ટ 10 વર્ષમાં 2000થી વધારે એડ કરી ચૂક્યા છે અમે. અને હમણાં મારી પાસે એક વેબ સિરીઝ છે હોટસ્ટાર ઉપર, જે હમણાં સિઝન 3માં છે. It's more of a unscripted show called The Great Indian Disruptor, other non fiction show. અને એ શો એવો છે કે જેમાં આપણે જે ઉગતા બિઝનેસમેન છે, જે લોકો સારું કામ કરી રહ્યા છે, એ લોકોની આખી જર્ની બતાવીએ છીએ. અને સાથે સાથે સ્ટોરી, સ્ક્રિપ્ટ લખવાનો પણ શોખ હતો, લખતા ગયા. અને જ્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લોકોને પિચ કરતા ગયા તો રિસ્પોન્સ સારો મળતો ગયો. હિસાબ બરાબરનું સ્ક્રિપ્ટ આખી મેં નથી લખી, એનું જે ઓરિજિનલ કોન્સેપ્ટ અને સ્ટોરી હતી તે મેં મારી રીતે ડેવલપ કરી હતી. ત્યાર પછી જ્યારે સૌથી પહેલાં તો I would say કે આર માધવન, એમને મેં નરેટ કર્યું હતું અને એમને બહુ જ ગમ્યું. ઇનફેક્ટ ડાયરેક્ટર કે પ્રોડ્યુસરના ઓનબોર્ડ આવવા કરતાં પહેલાં પણ માધવન ઓનબોર્ડ હતા અને is like was, "I like the subject, you know build the sub project and whenever you ready, I am there for you." And it took me a few years, પણ ત્યાર પછી પણ એમનો સપોર્ટ હતો સાથે, જેમ ઓફ અ પર્સન. અને ત્યાર પછી જીઓ સાથે મારી વાત થઈ, જીઓને પણ, જીઓ સ્ટુડિયોઝને સબ્જેક્ટ ગમ્યો અને ધીરે ધીરે ટીમ ભેગી થતી ગઈ. અમે અશ્વિનીજીને રીચ આઉટ કર્યું. અશ્વિનીજીએ એમના ઘણા સારા ઇનપુટ આપ્યા. એમણે કહ્યું કે આ તારો સબ્જેક્ટ છે એ બહુ હ્યુમન વેલ્યુ સાથે કનેક્ટ થઈ શકે છે, આજનો રિલેવન્ટ સબ્જેક્ટ છે, એને બહુ ટેકનિકલ કરવા કરતાં આપણે થોડું ઇમોશનલ પણ કરીએ. અને એમણે આખા જે ડાયલોગથી સજાવ્યું, સ્ક્રીન પ્લે એમણે જ પૂરો ઘણી હદે કર્યો છે, એડિશનલ સ્ક્રીન પ્લે મેં કર્યો છે, પણ મારી જ સ્ટોરીને આખું જે રીતનું શેપઅપ થયું છે એમનું ઘણું બધું ક્રેડિટ છે તે અશ્વિનીજીને જાય છે. અશ્વિનીજી, again, he is the director of Films like Son of Sardaar, Atithi Tum Kab Jaoge, તો એમનું હ્યુમર અને ઇમોશન પરની પકડ બહુ જ સ્ટ્રોંગ છે. એમની સાથે કામ કરીને ઘણું શીખવાનું મળ્યું અને એક સબ્જેક્ટને કઈ રીતના આખું ડેવલપ થઈ શકાય અને પ્રોડક્શનથી રેડી કરી શકાય, આખી પ્રોસેસ જાણવા અને એનો એક પાર્ટ રહ્યું. It was amazing journey for me as well. અને પહેલાં જ પ્રોજેક્ટમાં આટલી સરસ ટીમ મળી જાય તો એનાથી વધારે તો કંઈ એક્સપેક્ટ કરી નહીં શકીએ આપણે.
ચોક્કસ, તો વાત પરથી તમને આઈડિયા આવી ગઈ હશે કે હાડ પિંજર જે આખી સ્ટોરી છે એ સ્ટોરીનો હાડ પિંજર કે એમ કે આ હિસાબ બરાબર એ જે આખો મુદ્દો શરૂ થયો, પછી એમાં બ્યુટિફિકેશન થતું જ જાય, કારણ કે પ્લાન્ટેશન થાય પછી બ્યુટિફિકેશન થઈ જાય. અશ્વિની જેવા એમના સ્ક્રિપ્ટ રાઇટરનો વધુ સારી રીતે એને વધારે સારી નિખારી શકાય અને એક સારા સુંદર. પણ મારે તમારી પાસે એ જાણવું છે કે એક તો એન્જિનિયરિંગ તમે કર્યું, એન્જિનિયરિંગમાંથી તમે રાઇટિંગમાં આવ્યા, રાઇટિંગમાંથી એક આખો કન્સેપ્ટ લઈને ચાલે અને એક એડો પણ તમે બનાવી હશે, કારણ કે ઘણીવાર એવું હોય કે એક એડ એવી એડના એક સ્લોગન એવું હોય કે એ આખી આખી પ્રોડક્ટને હાઇટ આપી દે. તો આ એડના ક્રિએટિવ કરતાં કરતાં ફિલ્મનું ક્રિએટિવ અથવા તો એક આવી એક સ્ટોરીનું ક્રિએશનનું વિચાર ક્યાંથી ટર્નઆઉટ થયું?
સો એ બંને પેરેલલ જ હતું, એ આઈધર ઓર જેવું હતું નહીં. જ્યારે એકવાર ટ્રાયલ માટે લખવાનું શરૂ કર્યું ત્યારે રિયલાઇઝ થયું કે બહુ મજા આવે છે. એન્ડ હું સ્ટાર્ટિંગમાં લખતો કારણ કે મને લખવાનું ગમતું હતું, અને જ્યારે પછી બીજા સાથે શેર કરવાનું શરૂ કર્યું ત્યારે રિયલાઇઝ થયું કે ઓકે ફાઇન, આ ખાલી મને જ ગમે છે એવું નથી, પણ લોકો પણ પસંદ કરી રહ્યા છે. તો ત્યાર પછી પ્રોફેશનલ્સને મળવાનું શરૂ કર્યું, because coming from a background which has nothing to do with film industry, આપણે એક્સપેક્ટ નહીં કરીએ કે આ જે હું વિચારું છું, હું લખું છું, એનું કંઈક થઈ શકે આગળ જઈને. પણ લોકોનો સપોર્ટ મળતો ગયો અને બહુ જ સપોર્ટ મળ્યો. ઇનફેક્ટ જે પણ કંઈ આજે થયું છે, હું કહું છું કે ઘણા બધા લોકોના કોન્ટ્રીબ્યુશનથી છે. ઘણા બધા મિત્રો એવા હતા, ઘણા બધા પ્રોફેશનલ્સ એવા હતા કે જેમણે પોતપોતાની રીતે હેલ્પ કરી અને આગળ વધારવામાં કે ધીરે ધીરે સપોર્ટ થતો ગયો. અને આ વસ્તુ એવી છે કે એમાં સમય આપવો પડે. તો હું અને because I used to enjoy, તો મને વાંધો નહીં હતો, હું લખતો પણ હતો અને આ એડવર્ટાઇઝિંગનું કામ તો ચાલતું જ રહેતું હતું. તો it's hand in hand for me.
Sir સાહેબ, મારે એ બી જાણવું છે કે આ તમે લખો છો કે મને બી બહુ લખવાનો શોખ થાય છે, હું લખું પણ બધું પસ્તીમાં જાય છે. સાલું કાગળો બધા સ્ટેશનરીવાળા ઉઘરાણી કરવા આવે છે પછી કે આ તારા કાગળના પૈસા આપને, બોલપેનના પૈસા આપને, એવા. એટલે મારા જેવા ઘણા લેખકો હશે અથવા તો મારા જેવા ઘણા લોકો નિષ્ફળ લોકો પણ હશે. આ નિષ્ફળતામાંથી સફળતા પરનો એક કદમ, એક નાની અમસ્તી ભેદરેખા હોય છે એમાં કે એક જો કોઈકને પસંદ આવી ગઈ અને ક્લિક થઈ ગઈ તો તમે હીરો, બાકી તમે જીરો. તમારું લખાણ, તમારા પ્રયાસો એવા પણ કોઈ વાર એવું થયું હશે કે કોઈક વાર તમે એડ માટે પણ લખ્યું હશે, 2 સેકન્ડની એડ હોય કે 30 સેકન્ડની એડ હોય, એના માટે પણ તમે લખ્યું અને એ રિજેક્ટ થાય ત્યારે નિરાશા આવે અને એ નિરાશામાંથી આશા કેવી રીતે જન્મે?
સો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુમાં તો એ છે કે તમે પર્સનલી નહીં લો એને. કોઈક ક્રિએટિવ વસ્તુ એટલું સબ્જેક્ટિવ હોય છે કે કોઈક વસ્તુ તમને ગમી જાય તો બીજા કોઈને નહીં ગમે અને ત્રીજા કોઈને ગમી પણ જાય. તો કોઈકને નહીં ગમ્યું એ એનો વ્યક્તિગત અભિપ્રાય છે અને બધાના જ અભિપ્રાય રિસ્પેક્ટ કરવાના હોય. તમે એડવર્ટાઇઝિંગ માટે પણ અમે આઈડિયા પિચ કરો, હોય છે કે ક્લાયન્ટને બીજું કંઈક જોઈતું હોય, સમજો કે એમને શું જોઈએ છે અને રિવર્ક કરવાનો પ્રયત્ન કરો. સાથે મળીને કામ કરો તો કોઈને કોઈ સોલ્યુશન મળી જ આવે છે એમાં. અને આ વસ્તુ અગેન મેં જેમ કહ્યું હતું કે મને ગમે છે તો હું લખું છું, ઓકે. અને હું આજે એક વ્યક્તિને પિચ કરું છું, એમને કદાચ હમણાં નહીં ગમે, પણ હોઈ શકે કે એનું 2 વર્ષ પછી રિક્વાયરમેન્ટ કંઈ અલગ આવે. પણ at the same time I think સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે તમે કન્સિસ્ટન્ટલી તમે લખો, ઓકે, અને લખીને લોકો સાથે શેર કરો. ક્યાંક ને ક્યાંક એ ક્લિક થશે. અને એને માટે પેશન્સ અને પર્સવરન્સ જે કહે કે આપણે શ્રદ્ધા, સબૂરી બંને રાખવું પડે, મહેનત કરતા રહેવું પડે, એ આપણા હાથમાં છે. ઇવેન્ચ્યુઅલી કન્વર્ટ ક્યારે થાય એ આપણા હાથમાં નથી. અમુક સબ્જેક્ટ એવા છે કે જે હમણાં ડિસ્કશનમાં છે કે જે એક વર્ષ પહેલાં લખાયા હતા અને કદાચ આગળ વધી જાય. હિસાબ બરાબરનો પહેલો થોટ મેં લખ્યો હતો, 10 વર્ષથી વધારે થઈ ગયા, ડેવલપ થવામાં સમય ગયો, પ્રોજેક્ટ સેટઅપ થવામાં સમય ગયો. તો એ દરેક સબ્જેક્ટની ડેસ્ટિની હોય છે, પણ આપણને જો એમાં એક ગમતું હોય, એક પેશન હોય તો છોડવું નહીં જોઈએ બેઝિકલી.
એટલે કે કોશિશ કરનાવાળાની કભી હાર નથી થતી, જે વાત છે એવી રીતે કોશિશ કરતા રહેવું જોઈએ. અને એ જ વસ્તુ આપણે એમની પાસે શીખીએ કે 10 વર્ષ પહેલાં એક કન્સેપ્ટ, એક આઈડિયા, એક વિચાર આવ્યો હતો અને એ વિચારને વૃક્ષ થતાં થતાં, એટલે કે એને અમલ થતાં થતાં જ્યારે 10 વર્ષ લાગી જતા હોય, 10 વર્ષમાં તો આપણે ક્યાંય કે આપણે તો ફિલ્ડ છોડીને બીજે જતા રહીએ, એટલે નિરાશા થવા કરતાં તમે તમારી આર્થિક ઉત્પાદન જ્યાં થતું હોય ત્યાં પણ તમારા શોખને જીવંત રાખી શકો, એવું જ કદાચ એમની લાઈફમાંથી આપણે પ્રેરણા લઈ શકીએ. હવે બીજી વાત આવે કે આજે આવે પૈસા. તમે એડવર્ટાઇઝમેન્ટની એજન્સીમાં કામ કરો છો, ત્યાંથી તમને જે પણ અર્નિંગ થતું હશે, તમે તમારો કયા પ્રકારનો કોન્ટ્રાક્ટ હશે I don't know, પણ એમાં અર્નિંગ થતી હશે. આ જ્યારે આ પ્રકારે તમે રાઇટિંગ કરીને જ્યારે એને કોઈ સ્ક્રિપ્ટ આપો છો તો એમાં પૈસા મળે ખરા અને કે પછી ખાલી શોખ સંતોષ અને નામ થાય?
પૈસા મળે, બિલકુલ મળે. ઇનિશિયલ તમારા પ્રોજેક્ટ છે તેમાં ઓછા મળે, કારણ કે તમે નવા છો, લોકો તમારા ઉપર ચાન્સ લે છે અને પ્લસ બીજા પણ રાઇટર્સ છે જે હેલ્પ કરે છે. પણ જેમ જેમ આગળ વધતા જાઓ, તમારું કામ પ્રૂવ થતું જાય, તેમ તેમ તમને વધારે પૈસા મળે. તો એક જો ચેલેન્જ છે ઇનિશિયલ યર્સમાં, એના ઉપર ડિપેન્ડન્ટ રહીને તમે બધું નહીં કરી શકો. તમારે પોતાનું બીજું સસ્ટેન કરવા માટે કંઈક પેરેલલી હોવું જરૂરી છે. ઘણા રાઇટર્સ મારા મિત્રો એવા છે કે જે ફિલ્મો બનાવવાની ટ્રાય કરી રહ્યા છે, પણ એમાં સમય લાગી રહ્યો છે, તો એ લોકો નાની નાની સ્ક્રિપ્ટ લખે છે. એવો ઘણા બધા કામ થઈ રહ્યા છે કે જેમાં ડેલી એપિસોડ્સ હોય, ઘણા બધા ચેનલ્સ છે, ઘણા બધા ચેનલ્સ એવા છે કે જેને કદાચ આપણને નામ પણ નહીં ખબર હોય, પણ એમાં પણ શોઝ છે અને એમાં ઓછા પૈસા મળે પણ તમને રેગ્યુલર પૈસા મળતા રહે છે. તો લોકો મહેનત કરવા માટે, મેં જોયું છે, દિવસ રાત મહેનત કરતા હોય છે, બહુ લખતા હોય છે. એ લોકો પોતાનું જીવની ચલાવે છે અને એટ the same time કોઈક મોટો પ્રોજેક્ટ કરવા માટેનો પ્રયત્નો પણ કરે છે. તો કશે ને કશે બેલેન્સ આઉટ કરવું પડે ઇનિશિયલ યર્સમાં, પણ જેવું સફળતા મળે તમને, કામ આગળ વધે તો પછી ફાઇનાન્શિયલી એટલું તકલીફ નહીં પડે એમાં.
ચોક્કસ. હવે હું બીજી વાત કરીશ કે વેસ્ટમાંથી લઈને નવસારી, નવસારીથી મુંબઈ, આ સફર એક એકેડેમિક તમારી જે સફર હતી, એકેડેમિક સાથે સાથે પ્રોફેશનલ સફર પણ થઈ, પણ એક સોશિયલ સફર પણ આવે, સફરિંગ પણ કરવું પડે. અહીંયાથી તમે નવસારી આવ્યા, નવસારી તો પપ્પા મમ્મી હતા, અહીંયાથી ભણવા ત્યાં મોકલ્યા, હોસ્ટેલમાં રહેતા હશો કે પીજી રહેતા હશો કે આ તે એ લાઈફ કેવી રહી અને એ લાઈફની યાદગાર કેવી અથવા તો એમાં સ્ટ્રગલ અથવા તો એમાં સક્સેસ શું હતી એમાં?
સ્ટ્રગલ તો નહીં કહું, એ તો અનુભવ છે. તમે જેવું આગળ જાઓ ત્યારે નવું નવું વસ્તુ ટ્રાય કરો તો તમે નવું નવું શીખો, નવું નવું કરી શકો. ઇનફેક્ટ જ્યારે અમારું પણ ડિસ્કશન થાય ત્યારે ઘણી વખત રિયલાઇઝ થાય કે ઘણા બધા લોકો એવા છે કે જેમને અનુભવ નથી એક જગ્યાથી બીજી જગ્યાનો કે એમાં કલ્ચરલ ડિફરન્સીસ શું આવે. જ્યારે હું I think lucky છું કે જેને એક ગામડાનો અનુભવ મળ્યો, એક નવસારી જેવા નાના શહેરમાં એની જે વોર્મથ હોય તેનો અનુભવ મળ્યો, એક નાસિક જેવું મોટું શહેર કે જેમાં એન્જિનિયરિંગ કરી ત્યાં તેનો અનુભવ મળ્યો. તો એક અલગ અલગ જગ્યાનો જે એક એસેન્સ હોય તે તમને શીખવા મળે, અલગ અલગ લોકો સાથે તમે ઇન્ટરેક્ટ કરો તો એમનું કલ્ચર અને કશે ને કશે એને જ કારણે મારી પાસે ઘણી બધી વાર્તાઓ છે કહેવા માટે, ઘણા બધા કેરેક્ટર્સ છે, ઘણા બધા સેટઅપ છે કે જે હું કશે ને કશે વાર્તાઓમાં યુઝ કરતો જાઉં છું. તો એ ઇનફેક્ટ સ્ટ્રગલ કરતાં વધારે એક સુખદ અનુભવ છે, I would say.
એટલે તમે જે અનુભવ્યું છે એને લખીને કમાવો છો એવું કહી શકો સાદી ભાષામાં?
ઘણી ઘણી હદે. તમે એડવર્ટાઇઝિંગમાં પણ તમે જુઓ તો તમારા આઈડિયાઝ રિલેટેબલ હોવા સૌથી જરૂરી છે, કારણ કે આજની ડેટમાં હિસાબ બરાબરનું સૌથી વધારે જે રિસ્પોન્સ એટલા માટે આવ્યો છે કે ટ્રેલર જોતાની સાથે લોકો કહ્યું કે હા યાર, આ વાત એકદમ બરાબર છે, મારા પૈસા કપાઈ જાય, હું પૂછવા જતો નથી અને પૂછું તો કોઈ જવાબ મળતો નથી અને બે એટેમ્પ મારીને હું પછી છોડી દઉં છું. તો કોઈક છે કે ભલે ફિલ્મમાં જ છે પણ એટલીસ્ટ આ સવાલ ઉઠાવી રહ્યો છે. અમને જ્યારે ડેવલપ કરતા ત્યારે લાગતું હતું કે આ વસ્તુ મુદ્દો બહુ રિલેટેબલ છે, પણ આટલી હદે લોકોને રિલેટ કરશે એમને ખબર નહીં હતી. તો તમે જેટલું જોયું હોય એટલું જ વધારે તમે સમજી શકો અને લોકો સાથે રિલેટ કરે તેવા સબ્જેક્ટ બનાવી શકો.
ચોક્કસ હું મારા દર્શકોને કહી દઈશ કે આપણે આ જોઈએ હશે, ના જોયો હિસાબ બરાબર તો ચોક્કસ જોજો. એ તમારા અને મારા દિલની વાત છે કે એક એસએમએસના 17 પૈસા એક કંપની કાપી લેતી હોય છે અને એ 17 પૈસા મલ્ટીપ્લાય તમે 17,000 કરોડના ગણો તો કેટલા રૂપિયા થશે? અને એ હિસાબ એનો ક્યારેય મળતો નથી. એ પૈસા આપણને ખબર નથી પડતી, આપણે ભૂલી જઈએ છીએ, પણ એ ક્યારેક કેટલી મોટી અમાઉન્ટ થાય છે. એટલે ખૂબ નાનો આપણને, તમને, મને, બધાને ટચ કરતો કે આ લોકો કેટલા પોલિશલી, કેટલા કેટલા આપણને ઇમ્પ્રેસ કરીને આપણે હસતા હસતા એ પૈસા આપી દેતા હોઈએ છીએ. અને એ આખો હિસાબ બરાબરનો ચોક્કસ જોજો તમે, કારણ કે હવે તો જોવું જ પડશે, કારણ કે આપણા ગામના છોકરાએ લખેલું છે ભાઈ. હા, અને એ નાની વાત નથી. આપણા માટે ગૌરવની વાત એ છે કે એક આઈડિયાઝ એ આજે કે ક્યાં કેટલા લોકો સુધી પહોંચે ને કેટલા દિલની વેદનાઓને એ ઉભરો આપી શકે. પણ મારે બીજું પણ એ જાણવું છે કે તમારી લાઈફમાં તમારા પિતા એક ધાર્મિક સંસ્થા સાથે, એટલે એક ધર્મના એક પંથ સાથે જોડાયા છે. જીવનમાં ધર્મ, મમ્મીનો સ્ટ્રગલ, મમ્મી લીગલ વાતો, એટલે દરેક વાતમાં કાયદો લાવતી હશે કે આમાં નહીં, આમાં નહીં, આમાં નહીં, આમાં નહીં. ઘરની જે પરિસ્થિતિ હોય, એક પપ્પા let go કરતા હોય, મમ્મી કે ના, નિયમ મુજબ આમ જ થાય, આ તે, આ બધી બાબતોને પ્રોફેશનલ લાઈફમાં કંઈક કામ લાગી ખરી?
I think આ બધી વસ્તુઓ જ તમારું વ્યક્તિત્વનું ઘડતર કરે છે. તમે આજે કઈ રીતનું વિચારો છો તે બધું તમે પેરેન્ટ્સ પાસેથી જ જોઈને શીખીને આવી રહ્યા છો. તો કશે ને કશે કે ને કે આપણા ઘરના લોકો જે હોય તે અમુક કન્ડક્ટ એ લોકોને એક્સપેક્ટ કરી શકાય ને આપણે એ રીતે જ બિહેવ કરીએ ને જે I think એનાથી વધારે સારું કંઈ નથી. કશે ને કશે જે રીતનું કે ને નાનપણથી ઉછેર કરવામાં આવે, આગળ જઈને પણ એ તમને પ્રોફેશનલ લાઈફમાં પણ તમે કઈ રીતના બિહેવ કરો છો તે બહુ મેટર કરશે જ. અને અગેન કહું છું કે જે આપણા નાના શહેરોમાં રહીને જે એક અને ઘણી વખત જોઈન્ટ ફેમિલી પણ ઇનિશિયલ યર્સમાં હતા, તો એને કારણે એક જે વ્યક્તિત્વનું ઘડતર થાય છે, આજે ઘણા બધા લોકોને એનાથી વંચિત રહી જાય છે. તો કશે ને કશે એ તમને પ્રોફેશનલ લાઈફમાં હેલ્પ કરે છે.
ચોક્કસ. આ બધા સવાલો પૂછવાનું કારણ એટલું હતું કે આજે આપણે પરિવારથી વિખૂટા થયા છીએ, પરિવારને આપણે ભૂલ્યા છીએ, આપણે મોબાઈલમાં જીવન જીવતા થઈ ગયા છે. એકબીજાને, એટલે કે હસબન્ડ વાઈફ બી, હવે તો કાયમ વાત કરું છું કે હસબન્ડ વાઈફ બી એક જ બેડ પર આ બાજુ મોઢું હોય અને એને SMS good night કરી દે અને સામેવાળો વોટ્સઅપ પર જોઈ લે કે ઓકે, ગુડ નાઇટ, સૂઈ ગઈ. એટલે આ જિંદગીમાં સોશિયલ લાઈફ અને સોશિયલ લાઈફ જીવવાથી તમે માત્ર જીવતા નથી, પરંતુ તમે એમાંથી કમાઈ પણ શકો છો, એના વિચારોને તમે વાગર કરી શકો છો. સાહેબ, મારે બીજું એ પૂછવું છે, નવસારી જેવા નાના શહેરમાં મારે કંઈક મોટું તમારા જેવું બનવું છે તો કયો માર્ગ પકડવો જોઈએ? કંઈ શોર્ટકટ આવે કે કંઈક સ્ટ્રગલ આવે કે એવું બી મારા દર્શકોને, મને તો બહુ આશા છે. મને એમ થાય કે હું લખું ને મોટું પિક્ચર અમિતાભ બચ્ચન બની જાય અને હું સુપરસ્ટાર થઈ જાઉં, નવસારી બધા મને ઓળખે, એવું તો કેવું કરવું જોઈએ? નવસારીના આપણા છોકરાઓને, અમારા જેવા સ્ટ્રગલ કરવાવાળાઓને કેવી રીતે આગળ વધવું જોઈએ?
તો I think જે તમે કહ્યું આજના મોબાઈલ એજમાં પણ I think એ સૌથી મોટું વેપન પણ થઈ શકે છે. આજે રૂરલથી લઈને ઇન્ટિરિયરથી લઈને બધી જગ્યાના છોકરાઓ પણ પોતપોતાની ચેનલ બનાવીને ફેમસ થઈ રહ્યા છે અને એટલા ફેમસ થઈ રહ્યા છે કે આખા દેશના કે દુનિયાના લોકો એમને ઓળખે છે. તો ઓપોર્ચ્યુનિટી આજની ડેટમાં બધી બહુ વિશાળ છે. આજની ડેટમાં સાધનો દરેકની પાસે એક્સેસિબલ છે કે તમારે પોતે એક શોર્ટ ફિલ્મ બનાવવી હોય, પહેલાંના જમાનામાં તમે વિચારી પણ નહીં શકતા, કારણ કે તમારે કેમેરો રેન્ટ પર લાવવો પડે, એ રેન્ટ પર લાવીને એડિટ કરવાનું, એ બધું ખર્ચો એટલો બધો થઈ જાય કે આપણે કે ટ્રાયલ માટે આપણે નહીં કરી શકીએ. પણ આજે મોબાઈલ છે, મોબાઈલની અંદર તમારે શૂટ કરી શકો, તમે રેકોર્ડ કરી શકો, તમે એડિટ કરી શકો, તમે ડિસ્ટ્રીબ્યુટ કરી શકો. તો જ્યારે હું ડિજિટલ કોન્ટેન્ટ કંપની સાથે એસોસિએટેડ છું, મને રિયલાઇઝ થાય છે કે એટલા બધા ઇન્ફ્લુએન્સર્સ છે કે જે લોકો નાની જગ્યાએથી આવ્યા છે. ભુવન બામ જો કે ભાઈ, એણે યુટ્યુબ ચેનલથી શરૂઆત કરીને આજે ફિલ્મો કરી રહ્યા છે, વેબ સિરીઝ કરી રહ્યા છે. તો ઓપોર્ચ્યુનિટી ઘણી છે. તમે પોતાની શોખથી કરો, મહેનત કરો અને I think eventually કશે ને કશે જો એ કન્સિસ્ટન્ટલી કરતા રહો તો સફળતા મળે છે. ઇવોલ્વ થતા રહેવું પડે અલોંગ the journey કે લોકોના ફીડબેક લો, લોકોની સપોર્ટ લો અને આગળ વધતા રહો, પણ ઓપોર્ચ્યુનિટીઝ ઘણી છે. અને રાઇટિંગનું મને પણ ઘણા બધા પૂછવા આવે કે ભાઈ, કઈ રીતના? તો એક જ સિમ્પલ મંત્ર છે, લખો બસ. કારણ કે ઘણા બધા લોકો છે, એ લોકો પાસે ઘણા બધા સારા કોન્સેપ્ટ છે, પણ કોન્સેપ્ટથી સ્ક્રિપ્ટ વચ્ચેનું જે જર્ની છે એ બહુ ટાઈમ અને મહેનત માંગે છે. અને ઘણા બધા રાઇટર્સ જે લોકો પાસે સારા કોન્સેપ્ટ છે એ લોકો પણ એ કરતા નથી, they are waiting કે કોન્સેપ્ટ કોઈકને પસંદ આવે પછી હું ડેવલપ કરું. I personally always recommend કે તમને ગમે, તમારે માટે ડેવલપ કરો. ઓકે, ડેવલપ થઈ ગયું તો લોકો તમને પણ સિરિયસલી લેશે કે ભાઈ ઓકે, આણે મહેનત કરી છે, આખું રેડી કર્યું છે, let me take a look. તો એ છે કે ને સ્ક્રિપ્ટ હાથમાં હોવી અને નહીં હોય તે વચ્ચેનો ગેપ બહુ મોટો છે કે સ્ક્રિપ્ટ વગર તમારા જો 1000 લોકો હોય તો સ્ક્રિપ્ટ એ જ સ્ક્રિપ્ટ લખીને લાવવાવાળા 10 હોય છે. તો 10ને લોકો એન્ટરટેન કરે છે, એ લોકોને જુએ છે, સબ્જેક્ટ વાંચે છે. તો એ એક વસ્તુ કરી લો તો I think આગળ વધવું થોડું ઇઝી થઈ શકે.
તો હવે આટલું જ અત્યારે અટકશું, કારણ કે સાક્ષાત્કારમાં આજે મારે એમને તમને સાક્ષાત્કાર કરાવવો હતો કે એક નવસારીની શખ્સિયત આજે એક અભિનય ક્ષેત્રે જે લોકોના નામ છે એમને સ્ક્રિપ્ટ આપીને એ સ્ક્રિપ્ટ થકી એક આજે હિસાબ બરાબર જેવી સારી કન્સેપ્ટવાળી એક વેબ સિરીઝ બની અને એ વેબ સિરીઝ જોવી ગમે એવી છે. ચોક્કસ તો તમે પણ તમારા મગજમાં નાના વિચારો હશે, એ વિચારોને અમલ કરો. ઘણા લોકો નિષ્ફળ થતા હોય છે, એ નિષ્ફળને કેવી રીતે સફળતા થવી એ શાસ્ત્રી પરિવારના આ દીકરાએ શીખવેલું છે. સાથે સાથે આ સમગ્ર જીવનમાં એમના જીવનની જે કાર છે એ પણ એમણે બતાવી કે ક્યાંય કેવા અનેક બાબતો એવી હોય છે કે જે બાબતોને આપણે કદાચ નજરઅંદાજ કરી દેતા હોઈએ છીએ, પણ એ જ બાબતો આપણા માટે બહુ મહત્ત્વની હોય છે. જેમ કે એક એક પૈસાનો હિસાબ આપણે નથી રાખતા, પણ એક એક પૈસો ક્યારે 1 કરોડનો થતો હોય છે, ત્યારે આ સમગ્ર બાબતોને એમને ખૂબ સારી રીતે નિહાળી છે. અને આપણા માટે ગૌરવની વાત છે કે આપણા ગામનો દીકરો, હા, આપણા ગામનો દીકરો આજે વડીલ બનીને સમગ્ર દેશને, સમગ્ર દુનિયાને બતાવે છે કે હિસાબ બરાબર રાખો. હિસાબ બરાબર રાખવાની આ વાત આવી જ કરતા રહીશું તમારી સાથે. તમે હિસાબ બરાબર રાખજો, કારણ કે તમારે શેર કરવાનો છે, લાઇક કરવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું છે અને પછી હિસાબ ગણવાનો છે કે એક એક લાઇક, એક એક શેર થકી આજે આપણે 1 કરોડ 60 લાખ સુધી પહોંચ્યા છીએ. આપણે 2 કરોડ પહોંચવાના છે અને 97,000 સુધી પહોંચ્યા છીએ. 1 લાખની આપણે સોનાની પ્લેટ પણ લેવાની છે, કારણ કે નવસારીમાં જે ચાંદીની પ્લેટ છે એ પહેલી આવવાની છે અને એ તમારે લાવવાની છે. તો ચોક્કસ લાગી રહીશું 1 લાખ સુધી અને પછી આપણે લાવીશું સોનાની પ્લેટ. હિસાબ બરાબર કરવાનો છે.